Lace Dupion Tiki Stones and Embroidery Work Welfare Association Surat દ્વારા નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી.આર. પાટીલને આવેદનપત્ર આપી ટ્રાફિક પોલીસ તથા આરટીઓ દ્વારા કરાતી હેરાનગતિ બંધ કરવા રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ એવા સી.આર. પાટીલને Lace Dupion Tiki Stones and Embroidery Work Welfare Association દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે રાજ્ય સરકાર એક તરફ નાના અને ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહિત કરવા પ્રયત્ન કરે છે અને બીજી બાજુ નાના તથા મધ્યમ વર્ગના લોકો મોંઘવારીમાં પોતાના પરિવારનું ભરણપોષણ કરવા દિવસ રાત મહેનત કરીને ઘરે બેઠા સુરત અને અન્ય શહેરમાં ટેક્સટાઇલ ઉદ્યોગને લગતી નાની મોટી કામગીરી કરી રહ્યા છે, જેમાં સાડીને લગતી કામગીરી મુખ્ય છે અને ટુ વ્હીલર પર સાડીના પોટલા હેરફેર કરતા નાના ધંધાર્થીઓને પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોના પાલન સંદર્ભે હેરાનગતિ કરી રહી છે. સાડી તથા ડ્રેસ મટીરિયલના ગૃહ ઉદ્યોગ કરનારા ધંધાર્થીના વાહનો ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ દ્વારા અટકાવી દંડ કરાય છે, જે તાત્કાલિક બંધ કરાવી મધ્યમ વર્ગને મદદ કરવા માંગ કરાઈ છે.
મારું નામ પ્રવીણભાઈ આહિર છે. અમે કુવા ગામથી લેસ એસોસિએશન ટીકી ટાકા ગૃહ ઉદ્યોગના પ્રમુખ, ટીકી આપણે સ્ટોનનું કામ એ બધા વર્કર યુનિયનના પ્રમુખ છીએ. આજે અમે લોકો જનકભાઈ બગદાણાને અમે લોકોએ કોલ કર્યો હતો કે અમારે જે આ ટીઆરબીના જવાનો હેરાન કરે છે અને જે પોલીસવાળા જે દંડ વસૂલે છે એના માટે સી.આર. પાટીલ સાહેબને મળવું છે. આજે 3 દિવસ પછી સી.આર. પાટીલ સાહેબ સુરત આવ્યા છે, તો એને કીધું છે જનકભાઈ આજે અમને અહીંયા મુલાકાત કરાવડાવી અને અમે લોકો 40થી 50 જણ સી.આર. પાટીલ સાહેબને મળવા માટે આવ્યા હતા. એને જે આપણે ટીઆરબીના જવાનોને જે રોકી અને વચ્ચે ગમે ત્યાં ચાવી કાઢીને નાના નાના પોટલાઓથી અમારું કામ ચાલતું હોય છે. હરોજનું હરોજ રેગ્યુલર રોટેશન હોય છે. આજે સાડી લાવી સાંજે આપી દો એને, એ કામ ચાલતું હોય છે. ગાડીની ઉપરથી જ તે 40-50 સાડીઓ ઝોમેટો ફૂડ ઓનલાઈન ડિલિવરીવાળા જે બધા નાના નાના પોટલાઓ લઈ જાય, એવડા જ પોટલાઓ બધાના હોય છે. અને આ લોકોને ત્યાં વચ્ચે ગમે ત્યાં રોકી ટીઆરબીના જવાનો હોય અથવા તો પોલીસ પેટ્રોલિંગની કાર હોય એને સાઈડ ઉપર ખૂણા ઉપર ઊભા રાખવા, ગમે ત્યાં ઊભા રાખીને એ લોકોને દંડ વસૂલવો, ત્યાં પોતાની ગાડીને ગમે એની ગાડીની ચાવી કાઢી લેવી. આથી લોકો ડરી જાય, ક્યારેક ક્યારેક કોઈ પડી જાય. એ રજૂઆત માટે જ અમે આજે પાટીલ સાહેબની ઓફિસે આવ્યા હતા બધા અને એ રજૂઆત અમે પાટીલ સાહેબને આજે કરી છે. એને જો કે અમને બાંયધરી આપી છે કંઈ નહીં, આગળથી તમારે આ સમસ્યાનું નિવારણ મળી જશે.
તો ટીઆરબી અને હોમગાર્ડ જવાનો દ્વારા પણ અધ વચ્ચે દોડીને રસ્તા વચ્ચે આવી જાય અને પછી ગાડી અડી જાય તો ગાડી માથે ચડાવી દેવાનો ગુનો દાખલ કરાય છે, જેથી આ સમસ્યાનો વહેલી તકે નિવેડો લાવવા માંગ કરાય છે. Azhar Qureshi, G 24 News.